Valod તાલુકાના બુહારી APMC માર્કેટ ખાતે ડિરેક્ટરોના બે પુત્રો સહિત દસ જેટલા શખ્સો જુગાર રમતા ઝડપાયા હતા. અહીં પોલીસ દ્વારા રોકડ રૂપિયા સહિતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે, પરંતુ આ દસ શખ્સો ત્યાં જે વાહનો પર આવ્યા હતા તે વાહનો છુપાવવામાં આવેલ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે શું આ દસ જેટલા શખ્સો આટલા દૂરથી અહીં ચાલતા આવ્યા હતા કે કેમ તે પ્રશ્ન બની ગયો છે. ત્યારે શાકભાજી માર્કેટમાં દિવસે શાકભાજીનો ધંધો અને રાત્રી દરમિયાન ગેરકાયદેસર રીતે કાળો કારભાર કરવામાં આવી રહ્યો હોય તેવો ઘાટ સર્જાયો છે. વાલોડ તાલુકાના બુહારી APMC માર્કેટમાં શાકભાજી વિભાગમાં જુગાર રમતા હોવાની બાતમી તાપી જિલ્લા એલસીબીને મળી હતી. જે બાતમીના આધારે તાપી જિલ્લા એલસીબી પોલીસે સ્થળ પરથી APMC બુહારીના ડિરેક્ટરના બે પુત્ર અલ્કેશ રમણ ભંડારી અને રાકેશ રમણ ભંડારી સહિતના દસ જેટલા જુગારીઓને ગેરકાયદેસર રીતે ગંજીપાનાનો પૈસા પર હાર જીતનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી દાવ પર મૂકેલ પચીસ હજાર તથા અંગ ઝડપી દરમિયાન રોકડ રૂપિયા એક્યાસી હજાર પાંચસો ત્રીસ તથા ચાલીસ હજારની કિંમતના નવ નંગ મોબાઈલ ફોન એમ મળી પોલીસે સ્થળ પરથી એક પોઈન્ટ એકાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જો કે અહીં પ્રશ્ન એ થાય છે કે આ દસ જેટલા જુગારીઓ પોતાના ઘરેથી અહીં APMC માર્કેટ સુધી કઈ રીતે આવ્યા અને જો તેઓ વાહન લઈને આવ્યા હતા તો વાહન કેમ જપ્ત કરવામાં આવેલ નથી, કે પછી આ જુગારીઓને APMC માર્કેટ ખાતે જુગાર રમવા માટે વાહન વ્યવહારની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે? આવા અનેક સવાલ સાથે પંથકમાં તર્ક વિતર્કો સર્જાતા જોવા મળી રહ્યા છે. ત્યારે રાત્રિના સમયે જ્યારે આ દસ જેટલા આરોપીઓની અટકાયત કરવામાં આવી રહી હતી ત્યારે એપીએમસીમાં વાહનો લઈને આવેલા આ દસ આરોપીઓને બચાવવા માટે રાજકીય આગેવાનો દ્વારા રાતભર પ્રયાસ કરી પોલીસ ઉપર દબાણ કરવામાં આવેલ હોવાનો ગણગણાટ પણ થઈ રહ્યો છે. પરંતુ એલસીબી પોલીસ દ્વારા કોઈપણ શરમ રાખ્યા વિના ગેરકાયદેસર કૃત્ય કરનારની સામે કાર્યવાહી કરવામાં આવતા રાજકીય આગેવાનોનો પન્નો ટૂંકો પડ્યો હોય તેવું જોવા મળ્યું હતું. ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે જે સ્થળ પર જુગાર રમતા આરોપીઓ ઝડપાય છે ત્યારે સ્થળના માલિકને પણ આરોપી ગણવામાં આવે છે અને તેના વિરુદ્ધ પણ પોલીસ ફરિયાદ નોંધાય છે. જોકે અહીં એપીએમસીની મિલકત છે ત્યારે એપીએમસીના ડિરેક્ટરોને પણ જવાબદાર ગણી શકાય, ત્યારે એપીએમસીના આ ડિરેક્ટરને આરોપી ગણવામાં આવશે કે કેમ, કે પછી જિલ્લા સહકારી રજિસ્ટ્રાર આવા બે જવાબદાર ડિરેક્ટર સામે પગલાં લેશે તે પણ પ્રશ્ન બની જવા પામેલ છે. Reporter Juned Shaikh, Tapi Swaraj news, Valod.